જો ભાઈ, રિક્ષા ગુજરાતની શાન છે અમારે, ગુજરાત સૌરાષ્ટ્રની. કણજાથી અમારા ભાઈના તલ વાટવાના મજૂર ભરીને આવ્યા છે કિશોરભાઈ. જીગરની બનાવટ છે આ રિક્ષા. જો એનું ડેકોરેશન. હરસિદ્ધિ. ભાઈને સાયલેશન કંઈક લીક થયું હતું તો ફિટિંગમાં વર્ગા છે. બહુ મસ્ત મજાની રિક્ષા છે. એની સફર એકવાર જરૂરથી કરજો. GJ 11 42 W 4212. Kishorbhai પાના જ ભેગા કર્યા છે હો ભાઈ. ઓ, ખજાનો છે પાનાનો ભાઈ. તો આપણે આવી ગયા છે વાડિયાથી ગામમાં અને જુઓ, અમારા મયુરભાઈ આજે સિંગ બનાવે છે. જય મુરલીધર મયુરભાઈ.
જય મુરલીધર.
તો અમારા મયુરભાઈ આજ કારીગરાઈ રસોઈના મહારાણી બને છે, મહારાજા. સોરી હો ભાઈઓ. તો આપણો વિડીયોને હવે વિરામ આપીએ છીએ. આપણો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવો હોય તે ખાસ કરીને મિત્રો બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે વાડીએ જઈ આવ્યા. વાડિયાથી આવીને અમારા મયુરભાઈ સિંગ બનાવતા હતા, તે પણ આપણે થોડુંક લઈ લીધું છે. અને પછી આવીને થોડુંક કામકાજ હતું, કણજા ગયા હતા. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા આપણે ઉમિયા રસ, જુનાગઢ વેરાવળ હાઈવે, કણજા ધારની બાજુમાં. મસ્ત રસ, એકવાર તમે આવીને જરૂરથી પીજો. મસ્ત નજારો છે અત્યારે, ખુલ્લી હવા. મયુરભાઈએ સોડા લીધી છે કે મારે રસ નથી પીવો. જુઓ, ભાઈ છે એ ગા દુવે છે. દેશી ગા, ઓરિજિનલ દેશી ગા છે. ભાઈ દોવાની તૈયાર કરે છે તૈયારી. નાની નાની વાછલડી. આ જમીન જ પણ એની છે. ઉમિયા રસ. આ ઓળખી કેટલા વર્ષની છે ભાઈ?
જો, ખાલી 2.5 વર્ષની આ હોડકી છે. બહુ મસ્ત હોડકી છે. આ માતાજીને પણ આ ભાઈની અહીંયા જ રાખે છે. જો, આ મા દીકરીનો પ્રેમ. સામે ચીકુડીના બગીચા પણ આવી ગયેલ છે. તો મિત્રો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, આપણે ગયા હતા કણજા, એક પંખી ચાર પાંખાવાળી આવે એ અને બ્લેન્ડર રિપેરિંગ કરવાનું હતું, તો કરાવી આવ્યા છે અને પંખી તો હજી મૂકી આવ્યા છે. અમારા મહેમાન આવી ગયા. જય મુરલીધર.
હાલો, તમને બતાવ.
મજામાં?
તમને બતાવ દો કેવું કાલે બ્લેન્ડર.
મયુરભાઈએ બ્લેન્ડર ટેસ્ટિંગ પણ કરી લીધું અને સરસ રીતે ચાલુ થઈ ગયું છે. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આપણું તો રોજનું રૂટીન કામ તો સવારનું છે જ કે પક્ષીઓને નાસ્તો, અને વાડિયાથી ગામમાં આવ્યા હતા, અમારા મયુરભાઈ સિંગ બનાવતા હતા, તે પણ આપણે એને આગળ બ્લોગમાં જોવા મળશે. ને થોડુંક કામકાજ હતું, કણજા પતાવી આવ્યા. તો આપણો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.